નમસ્કાર સાથી મિત્રો, આપ જોઈ રહ્યા છો અલંગ જહાજવાડો અને અલંગ જહાજવાડામાં આવેલું પેસેન્જર જહાજ. હું તમને નજીકથી દેખાડવાનો પ્રયત્ન કરી રહ્યો છું.
તો હું નહીં આવે એમ કીધું.
આ રાઈટ નામનું જહાજ છે, ક્રૂઝ, આલિશાન જહાજ છે, જેમાં કેટલી બધી સગવડતાઓ સાથેનું આ જહાજ છે.
આ હું લાલ તમારો ફોટો કરી નાખ્યો.
લાલ થઈ ગયું.
સુરેશભાઈ, આવો તો આગળ. આ શિપ વિશે થોડીક માહિતી આપો તો. અમારા સાથી મિત્ર સુરેશભાઈ વેગડ આ શિપ શિપની જે થોડી ઘણી વિશે આપણને માહિતી આપશે.
નમસ્કાર દર્શક મિત્રો, આ જે શિપ છે ને એ પેસેન્જર શિપ છે અને રાઇટ કંપનીનું હાલના તબક્કે એમનું નામ રાખેલું છે. પહેલાં જે તે સમયે બીજું કંઈક નામ હતું. આ શિપની અંદર ટોટલ ત્રણ કંપની બદલાઈ ગઈ. જ્યારથી શિપ અસ્તિત્વમાં આવ્યું બન્યું ત્યારનું અત્યાર સુધીમાં ત્રણ વખત આ શિપનું નામ બદલાણું છે અને ચારસો પચાસ પેસેન્જરની ક્ષમતા ધરાવતું આ જહાજ છે અને અગિયાર માળ છે આ શિપના અને પેસેન્જર શિપ છે. અત્યારે એમની વેલિડિટી એટલે ડેટ પૂરી થઈ ગઈ છે, તો અલંગ દરિયા કિનારે હંગાવા માટે આ જહાજ આવી ગયું છે. જે શિપની અંદર સ્વિમિંગ પુલ છે, સિનેમા હોલ છે, તેમજ ઘણી બધી મતલબ એક વૈભવ વિશાળ કે ને ફાઇવ સ્ટાર હોટલ હોય અને ગાર્ડન હોય એ ટાઈપનું ફાઇવ સ્ટાર જહાજ છે. ક્રૂઝ જહાજ કહેવામાં આવે છે મિત્રો. આ એ જહાજ છે. હવે મિનિમમ વધારેમાં વધારે એક મહિનાની અંદર આ શિપ અસ્તિત્વ અસ્તિત્વમાં નહીં હોય.
વૈભવી ક્રૂઝ, જેને પેસેન્જર જહાજ કહેવામાં આવે છે. સાથી મિત્રો, આ વૈભવી જહાજ પોતાની અંતિમ સફરે અલંગમાં આવ્યું છે. અહીંયા આવ્યા પછી આ શિપને કાપવામાં આવે છે. અંદરનો જે કંઈ સામાન હોય એ જે તે વેપારીઓને, જે જે તે વેપારી હોય એ પોતાને લગતી વસ્તુઓ અંદરથી ખરીદી કરે છે. પછી જે કાંઈ વધે છે એ લોખંડના વેપારીઓ લઈ જાય છે. એટલે આ જહાજ પોતાની અંતિમ સફરે સફરે અલંગમાં આવ્યું છે. તો આ છેલ્લી વખત આપણે આ જહાજને જોઈ લઈએ. વૈભવી ક્રૂઝ જહાજ, જેનું નામ રાઈટ. તો સાથી મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારા પેજને ફોલો કરતા રહેજો, જેથી કરીને અમે તમારા સુધી વીડિયો પહોંચાડતા રહીએ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. આ પેસેન્જર જહાજ દરિયો પણ ઘૂઘવે છે. પેલી વખતે આપણે વીડિયો બનાવ્યો હતો ત્યારે આ પાણી નહોતું, આજે આ પાણી છે અને ભરતી પણ છે. તો એશિયાનું ફર્સ્ટ નંબરનું અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ અને અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં આવતા જહાજો અને જહાજોમાંથી નીકળતી અવનવી વસ્તુઓ જોવા માટે અમારા પેજને ફોલો કરતા રહેજો. જય ગિરનારી, જય ગોપનાથ.